નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ કાંધલ જી મેર બનેલ એક સત્ય ઘટના વિશે. 400 વર્ષની જૂની એક વાત છે. તે વખતે હજુ ઢાંક અને ધુમલી નગરની દેવભૂમિકા જેઠવા રાણાઓના હાથમાં હતી. રાણાના દરબારમાં કાંધલજી નામે બરડાના ગામ ઓડદરનો એક મેર અમીર હતો. કાંઈક કારણથી કાંધલજીનું મન જેઠવાની સાથે દુભાયેલું. તેથી પોતે જૂનાગઢના રાના દરબારમાં જઈને રિસામણે રહ્યા હતા. રાના ઘરના તે વખતે જેઠવા રાણાની કન્યા હતી. એ રાણીને એક કુંવર અવતર્યો. રાએ તો હઠ લીધી કે જેઠવાની પાસેથી કુંવર પછેડામાં ઢાંક શહેર લેવું. જેઠવો વિચારમાં પડ્યો. પોતાની પુરાતન રાજધાની ઢાંક કેમ અપાય? જેને ભીતડે ભીતડે નાગાજણ બાપુએ શાલિવાહનની સતી રાણીના હાથની સોનાની ગાર કરાવેલી એ દેવતાઈ નગરી ઢાંક કેમ દેવાય? જ્યાં પૂર્વજ દેવે ભાટને માથાનું દાન દીધું, જ્યાં મસ્તક વિનાનું ધડ લડ્યું, મૂંગીપુરનો ધણી શાલિવાહન જ્યાંથી ભોઠો પડીને ભાગ્યો એ અમરભૂમિ ઢાંક કેમ અપાય? 500 વર્ષની બંધાયેલી માયામમતા તોડવાનો વિચાર કરતાં જેઠવાની નસો તૂટવા લાગી. બીજી બાજુ જમાઈના રિસામણાનો ડર લાગ્યો. દીકરીના દુ:ખની ચિંતા જાગી. રાના હુમલાની ફાળ પેઠી. આખરે જેઠવાને બારી સૂઝી. તેને લાગ્યું કે કાંધલજી મારી આબરૂ રાખશે. રિસાયો છે તોય ઢાંકની બેઆબરૂ એ નહીં સાખે. માતાની લાજ જાય ત્યારે દીકરો રિસાઈને બેઠો નહીં રહે. એણે રાને કહેવરાવ્યું, અમારા કાંધલજીભાઈ ત્યાં છે. આ બાબતમાં એ જે કરે તે અમારે કબૂલ રહેશે. રાને તો એટલું જ જોઈતું હતું. કાંધલજી તો આપણો આશ્રિત છે, એ બીજું બોલે નહીં. એવો વિચાર કરીને કચેરીમાં કાંધલજીભાઈને રાણાનો કાગળ વંચાવ્યો. વાંચીને ગર્વથી, પ્રેમથી, ભક્તિથી કાંધલજીની છાતી એક વેંત પહોળી થઈ અને એના અંગરખાની કસો કકડ કકડ તૂટવા લાગી. અંતર્યામી અંતરમાં બોલી ઊઠ્યો, વાહ મારા ધણી! તેં તો મને ગિરનારને આંગણે ઉજળો કરી બતાવ્યો. મેર: કેમ કાંધલજીભાઈ? રાએ હસીને પૂછ્યું. જોયા તમારા જેઠવાના? ધોળી ધોળી સાગરના ફીણ જેવી દાઢી ઝાપટીને કાંધલજી બોલ્યા, બાપ! મારો ધણી તો ગાંડિયો છે. ઢાંક તો અમારી મા કહેવાય. એને જવાબ દેતાં ન આવડ્યું. દીકરીના માંગા હોય પણ માના માંગા ક્યાં દેખ્યા છે?
એટલે એટલે બોલતાં તો એની આંખમાં અંગારા મેલાઈ ગયા. રાનું રૂંવાડે રૂંવાડું ખેંચાઈને ઊભું થઈ ગયું. એણે કહ્યું, કાંધલજી, જૂનાગઢના રોટલા બહુ દી ખાધા. હવે ભાગવા માંડ્યા. 3 દિવસની મહેતલ આપું છું. ચોથે દિવસે તું જ્યાં હોઈશ ત્યાંથી ઝાલીને તારા પ્રાણ લઈશ. કાંધલજી ઊભો થયો. ભેટમાં તરવાર હતી તે ખેંચી કાઢીને તેની પીંછીથી ત્યાં ને ત્યાં ભોંય ઉપર ત્રણ લીટા કર્યા. અકેક લીટો કરતો ગયો અને રાની સામે જોઈ બોલતો ગયો, આ એક દિવસ, આ બે દિવસ અને આ ત્રીજો દિવસ. જૂનાગઢના રા, તારી મહેતલના 3 દિવસ પૂરા થઈ ગયા. લે હવે, આવ પડમાં, કર ઘા, મેરને મરતાં કેવુંક આવડે છે તે જોઈ લે. હા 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 કાંધલજી બોલતી આખી કચેરી ઊભી થઈ ગઈ. રાએ કહ્યું, તુને એમ મારું તો તો જગત કહેશે કે આશ્રિતને ઘરમાં ઘાલીને માર્યો, માટે ભાંગવા માંડ. ઘોડી ઉપર ચડીને કાંધલજી ચાલી નીકળ્યો. સાથે પોતાના જુવાન ભાણેજ એરડો હતો. ચાલતાં ચાલતાં ઘોડીઓ વણથી ગામને પાદર નીકળી. તે દિવસે ગામમાં નવસે નાંધોરી વરો પરણવા આવેલો. અત્યારે વરરાજા અને જનૈયાઓ ગામ બહાર દિશા દાતણ કરવા નીકળેલા છે. ઢોલ ત્રબૂકે છે ને કેટલાક જાનૈયાઓ પટ્ટાબાજી ખેલે છે. ગામને ગોંદરે રમાતી આ વીર રમતો સહુના કાળજામાં શૌર્યનાં ઝરણાં વહાવી રહી છે. માર્ગે નીકળેલા સેંકડો વટેમાર્ગુ એ રમતો નીરખવા થંભી ગયા છે. એવે ટાણે આ ચાર પાંચ ઘોડેસવારો કા ઝપાટાભેર ભાગ્યા જાય છે. ઘોડીઓના મોઢામાં ફીણ છૂટ્યાં છે. ઘોડીઓ પરસેવે નીતરી રહી છે. તોય કા અસવાર એના ડેબામાં એડી મારતા આવે છે. પાસે એ આદમીના હાથમાં ઉઘાડા ખડગ કેમ છે? દોડી જઈને નવસો નાંધરી વરરાજા આડા ફર્યા. ઘોડીની લગામો ઝાલી રાખી. છમકીને કાંધલજી બોલ્યા, તમે મને ઓળખો છો? નાંધોરી કહે, ઓળખીએ છીએ. તમે અમારા મહેમાન એ જ મોટામાં મોટી ઓળખાણ. ગામને પાદરથી આજ તો તમે જેવો મહેમાન કસુંબો લીધા વિના નહીં જ શકે. કાંધલજીએ કહ્યું, ભાઈ, તમે તમારી મેળે જ હમણાં ના પાડશો. મારી નાંધોરી મુસલમાનોની એક જાત છે. વણથળીમાં અસલ નાંધોરી જમાદારોની આણ ફરતી. જીરાવાસે જૂનાગઢની વહાર ચડી છે. ત્યારે તો ભાઈ, હવે રામ રામ કરો. હવે તો જઈ રહ્યા. જાવા દઈએ તો નાંધોરીની જનેતામાં કંઈક ફેર પડ્યો જાણજો. અરે બાપુ, તમારે ઘેર આજ વિવાહ છે? ગજબ થાય. વિવાહ છે માટે જ ફૂલદડે રમશું. કંકુના થાપા તો વાણિયા બ્રાહ્મણના વિવાહમાંયે હોય છે. આપણને તો લોહીના થાપા જ શોભે. નાંધોરીઓએ આખી વાત જાણી લીધી. કાંધલજીને કોઠાની અંદર પૂરી દીધા અને નવસે મીંઢળ બંધ્યા નાંધોરીઓ ગામને પાદર તરવાર ખેંચીને ખડા થઈ ગયા. જૂનાગઢની ફોજ આવી પહોંચી. સંગ્રામ મચ્યો. સાંજ પડી ત્યાં નવસોએ મીંઢળ બાંધ્યા વરરાજાઓ લોહીની કંકુવર્ણી પથારી કરીને મીઠી નીંદરમાં પડ્યા. કોઈ કદીયે ન જગાડે એવી એ નીંદર. એવી નીંદર તો નાંધોરણોની સુવાળી છાતી ઉપરેય ન આવત. કોઠા ઉપર બેઠા બેઠા કાંધલજીએ કસુંબલ ઘરછોળાવાળી જોબનવંતી નાંધોરણોને હિબકા ભરતી ભાળી. મોડિયાના મોતી વીખતી વીખતી તરુણીઓના વેણ સાંભળ્યા. આપણા ધણીઓનો કાળ હજી આંહી બેસી રહ્યો છે એ સાંભળીને કાંધલજીએ કોઠા ઉપરથી પડતું મેલ્યું. તરવારની ગાળછી કરી. પોતાનું માથું ઉતારીને નીચે મૂક્યું. બે ભુજામાં બે તરવારો લીધી અને ધડ ધીંગાણામાં ઊતર્યું. લશ્કરને એક ગાઉ સુધી તગડ્યું. સીમાડા માથે કોઈને ગળીનો ત્રાગટો નાખી ધડને પાડ્યું અને માથું દરબારગઢમાં રહ્યું. તું કાંધલજી કાટક્યો, ફોજા અંગ ફેલે કાળુ ઓત ભીંડો કિયો ઘોડા અંગ ઘેર. હે કાળુ મેરના પુત્ર કાંધલજી, તું ફોજ ઉપર તૂટી પડ્યો અને તારા થોડા ઘોડેસવારથી તેં શત્રુઓને ઘેરી લીધા. અને સહુથી સરસ તો ભાણેજ એરડો લાગ્યો. હરમિયું ઊતર્યું હરખથી. કાંધલને જોવા કોઈ નાંધોરી વર નોય અપ્સર વીર્યો તું એરડા. કાંધલને જોવા સ્વર્ગમાંથી હૂરમો અપ્સરાઓ ઊતરી. અપ્સરાઓને એમ લાગ્યું કે આ યુદ્ધરૂપી લગ્નમાં નાંધોરીઓ વરરાજા નથી લાગતા. ખરો વરરાજો તો એરડો લાગે છે. તેથી અપ્સરાઓ એરડાને પરણી. બુડાઘર બરડા તણી લગરી વધારી લાજ. કાંધલ આડો કમાર આંબો થીયો તું એરડા. તે એરડા તેં તો બરડા પ્રદેશની કીર્તિ વધારી. તારા મામા કાંધલજીની આડે તેં કમાલરૂપ બનીને રક્ષણ કર્યું. અત્યારે કાંધલજીનું માથું વણથલીના દરબારગઢમાં પૂજાય છે અને ધડની થાંભી સીમાડે પૂજાય છે. રાયે કાંધલજીના માથામાં ઉબેણ નદીને કાંઠે જમીન આપી હતી તે જમીન અત્યારે નાગોરીનો વંશ કોઈ મુજાવર ભોગવે છે. કાંધલજીના વંશજોએ દર વિવાહે એક કોરી પાવલું કર નાગોરીના વંશોને બાંધી આપેલો છે ને પોરની સાલ સુધી એક ફકીર કાંધલજીના વંશજો ઓડ દરિયા મેરો પાસેથી પાવલું પાવલું કર ઉઘરાવી ગયો છે. એ ધીંગાણા પછી નાગોરી અને મેરો બંને લોહી ભાઈઓ કહેવાય છે. કાંધલજીના વંશજો હજુ ફટાણામાં છે ને તેનું ફળિયું તે જીવફળિયું કાંધલ અધ્યાહાર કહેવાય છે. મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.